બે ફ્રેન્ડ આવ્યા છે લંડનથી હનુમાન દાદાના દર્શને. જીના મંદિરે બસમાંથી ઉતરી ગયા આપણે. હાલીને ન જવાનું, રિક્ષા પકડવી પડે.
રિક્ષા પકડવી.
હા,
અહીંયા રિક્ષા અહીંની મોંઘી આવે.
બરાબર ને વિશાલ?
પાકું પાકું.
ની તાદાદમાં લોકો અહીંયા રોડ ઉપર દિવાળીની ઉજવણી કરતા હતા. આ રહ્યું કલ્યાણ જ્વેલર્સ. ચોકન નટના ફેન છે.
તો સ્પેશિયલ લંડનથી ખમણ ખાવા માટે અમે અહીંયા આવ્યા છીએ ચોકોનટમાં.
ચોકન નટમાં. ભાઈ,
હું આગળના વ્લોગમાં દેખાઈશ કદાચ.
એડવાન્સમાં હેપી ન્યુ યર, મળીએ નેક્સ્ટ ટાઈમ, બરોબર? આવો લંડન ફરવા બે ચાર કિલો ખમણ લીધા છે લંડન માટે, આવી જાઓ બધા જમવા.
અમે રાધીને પિકઅપ કરવા. રાધીને નથી ખબર આજે હું પિકઅપ કરવા જાઉં છું. આજે અમારા માટે ખૂબ જ ખાસ દિવસ છે. બરાબર વરસના લાઈક કરનારા અને કમેન્ટ કરનારા બધા જ વ્યક્તિનો હું ખૂબ જ દિલથી આભાર વ્યક્ત કર્યો અને આમ જ અમારી સાથે જોડાયેલા રહેજો. કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર અમારી ચેનલમાં. તો અમે નીકળ્યા છીએ થોડુંક આ વાસણ લેવા હતા બર્થડેમાં, એ પાછું રિટર્ન આપવા માટે જેનું જેનું લેવા તેને. અને પછી ત્યાંથી જવાનું છે પાછું અત્યારે મેલ્ટન રોડ. બે ફ્રેન્ડ આવ્યા છે લંડનથી હનુમાન દાદાના દર્શને, તો એમને મળવા માટે, કેમ કે એ લોકોને પાછી રિટર્ન બસ છે તરત જ લંડનની. સાંજે એ લોકોને જોબ છે, તો એ લોકો ઘરે નથી આવી શકે એમ. તો હું જાઉં છું એ બાજુ એ લોકોને મળવા માટે. તપેલા ને વાસણ ને બધું આપી આવ્યા, વસ્તુ જે જેની હતી એ બધી કમ્પ્લેટ. અને હવે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ, બસ પકડીને જવાનું છે મિત્રોને મળવા. જયદીપ વયો ગયો ઘરે, હું જાઉં છું મેલ્ટન રોડ. બસમાં બેસી ગયા છીએ આપણે. સાળંગપુર હનુમાનજીના મંદિરે બસમાંથી ઉતરી ગયા આપણે. અને મારા મિત્રો અહીંયા જ છે, આ કારની પાછળ બસ સ્ટોપે ઊભા છે.
સ્વાગત છે ગૌતમભાઈ, સ્વાગત છે ભાઈ.
Happy Diwali,
એ
એ
Diwali,
ભાઈ
ભાઈ, કેમ છે, કેમ છે બધા?
happy Diwali, happy Diwali.
Road પરથી અંદર તો આવવા જો.
અરે
અરે અરે અરે, કેમ છે?
હેપી દિવાળી ભગત.
બસ મજા મજા, હેપી દિવાળી.
હેપી દિવાળી, હેપી દિવાળી.
શું છે વિશાલભાઈ?
શું છે યાર, તું તમારે જેવું નથી ભગત યાર અમારે.
હા ભાઈ હા, તમે અહીંયા આવી આવીને યાદ આવશો. આજ ફોન કર્યો તમે,
અરે ના યાર, આ સ્પેશિયલ તમને મળવા જ આવ્યા છે યાર.
ક્યાં સ્પેશિયલ મળવા લેવા છો એ કીધું લે
મળવા અહીંયા આવવાનું જ ઘરે આવવાનું હોય.
ઘરે યાર આમને ભાઈ જોબ હોય ને તો યાર
તો ને તમારા સિટીમાં તો આવી ગયા ને સ્પેશિયલ.
વાહ સરસ, દર્શન કર્યા?
આવીને પેલો જ ફોન તમને કર્યો. કર્યા તમારી વાટે જ હતા.
હાલો હાલો, તમારી વાતો ફરીથી કરો.
સારું ચાલો.
બ્લોગ કરતા લાગે છે.
અમારે સુજલભાઈ આવી ગયા છે
યો સુરત થી
સુરત થી સીધા લેસ્ટર.
કેમ મજામાં?
મજા મજા કે સુજલ, તું તો આવ્યો જ નહીં ઘરે.
બરાબર. બહુ આઘા રહ્યો તમે યાર.
લે આ લે, હવે આ વેસુ અહીંયા કેવાય, આ વરાછાથી વેસુ આવતા શું વાર લાગે?
હાલીને આવે વાર લાગે ને, હાલીને કેટલી વાર?
જો આ વરાછા રોડ આપણે બરાબર, અને ત્યાંથી વેસુ આવતા કેટલી વાર?
હાલીને આપણે જાતા નહીં ને વરાછાથી વેસે
હાલીને ન જવાનું, રિક્ષા પકડવી પડે.
રિક્ષા પકડી.
હા
અહીંયા રિક્ષા અહીંની મોંઘી આવે.
બરાબર ને વિશાલ?
પાકું પાકું. તમારે ત્યાં અહીંયા અમને પેલા મિલનભાઈ ફોન કરે એટલે અમે તરત પોકી જઈએ.
રિક્ષા પકડવી પડે.
હાલે આજે અમારી વાત થઈ ભગત હારે.
જો દાદાનું મંદિર, દિવાળીની ઉજવણી દાદાના મંદિરે, અને કાલે નવા વર્ષની પણ ઉજવણી માટે ડોમ તૈયાર કરી દીધું છે.
તો ફોન કરી
કાલે ભક્તો બહુ બધા અહીંયા આવશે દર્શન માટે, તો એના નાસ્તાની વ્યવસ્થા છે. અન્નકૂટ દર્શન છે આવતીકાલે. જો અહીંયા લખ્યું છે દિવાળી પ્રોગ્રામ, તો આવતીકાલનો છે 22મી ઓક્ટોબર 2025, અન્નકૂટ દર્શન 10 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી. જો મેલ્ટન રોડ કાલે આખો માણસોથી ગીચો ગીચ ભર્યો હતો, અને આજે ખાલી ખમ. કાલે હજારોની તાદાદમાં લોકો અહીંયા રોડ ઉપર દિવાળીની ઉજવણી કરતા હતા. આ રહ્યું કલ્યાણ જ્વેલર્સ, મેં કાલે બતાવ્યું હતું ને એ આજે ખાલી ખમ. ચોકોન નટમાં ભાઈ અમારે ચોકોન નટના ફેન છે.
હા, સ્પેશિયલ લંડન થી ખમણ ખાવા માટે અમે અહીંયા આવ્યા છીએ ચોકોનટમાં.
ચોકોન નટમાં
કેમ તમે બ્લોગ શરૂ કર્યો છે તો એક લઈ લઈએ આપણે.
જોયું અમારે સુઝલ
સુજલભાઈ નું ખાસ
ગૌતમને ટમટમ ખમણની ધબધબાટી બોલાવવા માંડ્યો છે.
સ્પેશિયલ લંડન થી આવ્યા છે ખાવા માટે. ગયો
વિશાલભાઈએ લઈ લીધા છે પાર્સલ ખમણ.
ખમણ લઈ લીધા છે, 2 કિલો ખમણ લીધા છે લંડન માટે. આવી જાઓ બધા જમવા.
અમે લંડનથી અહીં લેસ્ટર મંગાવી મુનીની ઘરેથી જોગી ખમણ, અને લંડન વાળા અહીંથી લેસ્ટરથી લઈને જાય છે.
લંડન વાળા અહીંથી લેસ્ટરથી ખમણ.
કાંઈ સમજ નથી પડતી આમાં તો.
બધે આવું જ છે ભાઈ, બધે આવું જ હાલે છે.
હવે
ઇન્ડિયામાં આવું હાલે છે, અહીંયા આવું જ હાલે છે.
જો આવી ગયા છીએ આપણે ચકડોળ પાસે. કાલે રાત્રે અહીંયા હતા અને સવારમાં પાછા અહીંયા આવી ગયા.
Happy new year.
આપણે કઈ રહેવા કરવાનું કઈ ટેન્શન છે ને, બરોબર? તમે આવો.
હાલો સુજલભાઈ,
મેડમ, હું આગળના વ્લોગમાં દેખાઈશ કદાચ.
એડવાન્સમાં હેપી ન્યુ યર, મળીએ નેક્સ્ટ ટાઈમ, બરોબર? આવો લંડન ફરવા 2-4 દિવસ. ચાલ સુજલ, મળે.
મેળા.
એ આવજે Sujal. Saint Margaret bus station. ગૌતમને ને વિશાલને પહોંચાડી દીધા છે મેં. લંડન જવા બસ, નેશનલ એક્સપ્રેસ. હે 777 નથી ને તમારે? હા તો વાંધો નહીં.
ચલો મેળા, આવો તમે લંડન અને જાઓ ત્યારે લંડન મળીએ આપણે.
Happy new year. અને હવે આવો તે ટાઈમ લઈને આવજો.
પાકું
મને અહીંયા ન બોલાવતા, તમે આવજો ઘરે.
ચાલો આવ્યા.
હા, મિલનને કહેજો તને બોલાવ્યો છે. વાગી ગયા છે 5:45 અને મારા મિત્ર ગૌતમ અને વિશાલ બસમાં બેસી ગયા છે લંડન જવા માટે, અને હું જાઉં છું હવે હે માર્કેટ બસ સ્ટેશન. અને ત્યાં દિવાળીનો મેળો છે આજે. હમણાં બસમાં જ્યારે હું આવતો હતો ને ત્યારે મેં જોયો, તો જોઈએ આપણે દિવાળીનો મેળો આજે કેવો છે. અને જો આ વેધર 5:45 અત્યારે એટલું અંજવાળું છે, પણ થોડાક જ દિવસમાં આ અંજવાળું 5:45 એકદમ અંધારામાં તબદીલ થઈ જાય, કેમ કે અહીંયા ટાઈમ ઝોન ચેન્જ થવાનો છે. 1 કલાક અત્યારે ઇન્ડિયાથી અમે ટોટલ 4.5 કલાક પાછળ છીએ, એ ટોટલ 5.5 કલાક પાછળ થઈ જશું અમે. એટલે નેક્સ્ટ સન્ડે રાતે 1 વાગે, 1થી 2ના ટાઈમમાં પાછો 1 વાગી જશે. એ આપણે જોશું કેવી રીતે થાય છે. અને એકદમ અંધારું થઈ જશે. 5 વાગતા વાગતા અંધારું થવા મળશે, 5-6 વાગતા. પછી જેમ જેમ વિન્ટર આવતો જાહે એમ એમ વધારે અંધારું થતું જાય. ક્યારેક ક્યારેક તો એવું પણ બને કે 3 વાગે અંધારું થઈ જાય, બપોરના 3 વાગે. એટલે એ વેધર હું તમને બતાવીશ આવનારા દિવસોમાં, તો જોતા રહેજો મારા વિડીયો, એટલે એમાં તમને હું બતાવીશ.
જો સિટી સેન્ટરમાં લાગી ગયો છે મેળો. છોકરાઓ માટે છે રાઇડ્સુ. દિવાળીનો મેળો અમારે લેસ્ટરમાં, હાઉસ ઓફ ટેરર. જો રાઇડ્સ ચાલુ છે છોકરાઓ માટે, અને અહીંયા જમ્પિંગ જપાક ચાલુ છે. મેળામાં એન્ટ્રીની કોઈ ટિકિટ નથી, પણ આ બધી રાઇડ્સની અલગ અલગ ટિકિટો છે. કોઈનો 1 પાઉન્ડ હોય છે, આના ચાઇલ્ડના 2.5 પાઉન્ડ છે, એડલ્ટ મોટાને 2.5 પાઉન્ડ છે, 2.50 આ રાઇડ્સના. સામે ખાવા પીવાની દુકાન છે, કેન્ડી ને લોલીપોપ ને બધું. બસ નાનો એવો નાનકડો એવો મેળો છે દિવાળીનો. આ મેળો તો છે પણ દિવાળીનો મેળો નથી. હું તો ખાલી આમને જોડી દઉં છું દિવાળીનો મેળો, કેમ કે આપણે દિવાળી સાથે આવી ગઈ છે એટલા માટે. આ મેળો તો જે 6 વીક પછી છોકરાનું વેકેશન પડે ને, તો એક વીકનું વેકેશન હોય ને અત્યારે, તો એ એના માટે એક વીક માટે હોય ખાલી બસ. અને તમને આગળના વિડીયોમાં વાત કરી એ રીતે કે 6 વીક પછી જે વેકેશન પડે છોકરાઓને, એ દિવાળીના વેકેશનમાં અમારે દિવાળી સાથે આવે જોઈન્ટ થઈ ગયું, એટલા માટે આ મેળો જોઈન્ટ થઈ ગયો. મસ્ત રાઈડ છે આ, બેહવા જેવી રાઈડ છે. જો ઊંધા ચત્તા કરી દે છે. હમણાં આવ્યા ત્યારે બંધ હતી રાઈડ, પણ અત્યારે ચાલુ થઈ, જબરદસ્ત.
બેસી ગયા છીએ અને જઈએ છીએ રાધીને પિકઅપ કરવા. રાધીને નથી ખબર આજે હું પિકઅપ કરવા જાઉં છું. પછી રાધીની જોબ પરથી અમે ચાલીને ઘરે જઈશું, કેમ કે આજે જયેશ અને જયદીપ બંને જોબ પર ગયા છે, તો કોઈ રાધીને પિકઅપ કરવા આવે એવું છે નહીં. હું ચાલીને પિકઅપ કરવા આવ્યો છું, હું તો બસમાં, પછી અમે ચાલીને જઈશું ઘરે. રાધી છૂટી ગઈ છે, જોવા આવે.
હાલીને જવાનું.
પણ સેજે ખુશ નથી, હું લેવા આવ્યો ને તોય. કા રાધી?
હસોડી નથી, હસોડી નથી.
હે,
થાકી ગયા હોય ત્યારે જ હાલીને જાવ.
હું લેવા આવ્યો, સરપ્રાઈઝ આપી તોય હસોડી ખુશ નથી. બોલો,
12 કલાક હાલીને હાલીને કામ કરી કરીને થાકી ગઈ છું. તમે બોલો, ખુશ કેવી રીતના હોય?
કરો કોમેન્ટ, ખુશ થવી જોઈએ કે ન થવી જોઈએ? સરપ્રાઈઝ આપી મેં.
એને ખબર છે, હું 12 સવારે 8 વાગે જોબે ગઈ હતી, અત્યારે 8 વાગે છૂટી. સવારનું ચાલવાનું, હું તો સાંજ સુધી બસ કામ કરવાનું ને ચાલવાનું. તમે કમેન્ટ કરો, ખુશ થવું જોઈએ કે એને ગાડી લઈને આવવું જોઈએ?
એ હાલ્યા જ આવી છીએ, હજી પહોંચ્યા નથી. 8:30 થઈ ગયા છે. તારાથી દાંત કાઢ લે પેલા, દાંત કાઢ લે. બસ હવે 5 મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ રહ્યું છે, પહોંચવા આવ્યા છે. રાધીની જોબ 1.5 માઇલ દૂર છે, એટલે અડધી કલાક ઉપર થાય. અડધી કલાક થાય ને રાધી ચાલીને? 35 મિનિટ,
45 મિનિટ.
45 મિનિટ થઈ જાય તો એ તો પોણી કલાક થાય. તો 35-40 મિનિટ I think તો થતી હશે કે 45 મિનિટ. હાલ એટલા દૂર ચાલીને આવીએ તો એટલી વાર લાગે. ગાડીમાં 10 મિનિટ થાય ખાલી અને ખાલી 10 મિનિટ.
5 મિનિટ નથી થતું,
હા, એ સાંજના સમયે તો 5 મિનિટ નથી.
4 મિનિટ થાય.
સાંજના સમયે ટ્રાફિક ન હોય. જો 8:30 થયા છે, રોડ કોરા, કોક કોક ગાડી આવ્યા કરે, એટલે સાંજે વાર ન લાગે. સાંજે ક્યારેક 5 મિનિટ 4 મિનિટમાં પહોંચી જાય ઘરે, ગાડી હોય તો. ગાડી ન હોય તો પછી ચાલીને એટલી વાર લાગે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને બેસી ગયા છીએ ખાવા. અને યમુના અમારી હારે બેસી ગઈ છે. એ યમુના,
ચાલો બધા જમવા.
તારે શું ખાવાનું છે બેટા?
તો જમી કારવીને ઉપર રૂમમાં સુવા માટે આવી ગયા. વાગી ગયા છે 10:30 અને આજે અમારા માટે ખૂબ જ ખાસ દિવસ છે. બરાબર વરસના વસલે દિવસે તમારા બધાના પ્રેમ અને સપોર્ટને કારણે અમારી ચેનલને આજે 500 સબસ્ક્રાઈબર પૂરા થયા. આ ખાલી અમારા સબસ્ક્રાઈબર નથી, આ અમારી યુટ્યુબ ફેમિલી છે, યુટ્યુબનો પરિવાર છે. જેથી અમારા વિડીયોને શેર કરનારા, લાઈક કરનારા અને કમેન્ટ કરનારા બધા જ વ્યક્તિનો હું ખૂબ જ દિલથી આભાર વ્યક્ત કરું છું. અને તમારા સપોર્ટથી જ મને નવા સારા વીડિયો બનાવવાની પ્રેરણા મળે છે. મને ખાતરી છે કે તમારો પ્રેમ અને સહકાર આગળ પણ મારી સાથે રહેશે. ફરી એકવાર મારા 500 સબસ્ક્રાઈબરના પરિવારને અને દરેક સભ્યોને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અને આમ જ અમારી સાથે જોડાયેલા રહેજો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા, શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું પણ ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. ત્યાં સુધી આપનું બધાનું ધ્યાન રાખજો. બાય.